અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. લોકસભાની ચૂંટણી ટૂંક સમયમાં આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટોટલ બાવીસ ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે. સાત દિવસ પહેલા પંદર ઉમેદવાર જાહેર કરાયા હતા, ત્યારે આજે બીજા સાત ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં છોટાઉદેપુર લોકસભાની બેઠક પર જશુભાઈ રાઠવાને ટિકિટ મળી છે, જેના પગલે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જશુભાઈ રાઠવાએ પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ રહી ચૂક્યા છે અને એક વખત ધારાસભ્યની ચૂંટણી પર પણ લડ્યા છે. ત્યારે પાર્ટી તરફથી જશુભાઈ રાઠવાની છોટાઉદેપુર લોકસભા બેઠક પર ઉમેદવારી થતા ભારતીય જનતા પાર્ટીમાં અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
નમસ્તે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, GUJARAT પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, GUJARATના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને
Imran Mansuri, G T V news, Bodeli.